નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને સાવચેત અને સતર્ક રહેવા જાણકારી આપવામાં આવી છે. તો પેન્શનરો, આ વિડીયો તમે ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો. 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટી અપડેટ બહાર આવી છે. તો તાજેતરમાં એક નવો રિપોર્ટ બહાર આવ્યો છે, જેમાં આ વખતે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તે પણ જાહેર કરવામાં આવ્યું છે. તો ચાલો આ વિશે આજના વિડીયોમાં વિગતવાર આગળ વાત કરીએ. તો મિત્રો, 1 કરોડથી વધુ જે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેમના માટે એક મોટી અપડેટ આવી છે અને તાજેતરમાં એક રિપોર્ટ પણ બહાર પડ્યો છે કે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આગામી વધારો કેટલો થવાનો છે. તો કર્મચારીઓ અને પેન્શનરો માટે તાજેતરમાં એક મોટી અપડેટ બહાર પાડવામાં આવી છે. તો સરકાર હવે ટૂંક સમયમાં કર્મચારીઓ માટે ડીએ વધારવા જઈ રહી છે. તો આ ડીએ વધારો જુલાઈ ડિસેમ્બર 2025ના સમયગાળા માટે હશે. તો તાજેતરમાં નિષ્ણાંતોએ એક રિપોર્ટ બહાર પાડ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે જુલાઈ 2025માં ડીએમાં કેટલો વધારો કરવામાં આવશે. તો આ વિશે સંપૂર્ણ માહિતી સમાચારમાં જાણવાના છીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને તાજેતરમાં એક નિષ્ણાંત દ્વારા રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો હતો અને તેના લીધે એવું જાણવા મળ્યું છે કે જુલાઈ 2025ના ડીએમાં ખરેખર કેટલો વધારો થવાનો છે મિત્રો. તો વાત કરીએ તો સૌથી પહેલાં આ વખતે ડીએમાં આટલો વધારો થવાનો છે. તો કેન્દ્ર સરકાર હવે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કરવા જઈ રહી છે અને આ સાથે તે હવે વર્તમાન 55%થી વધારીને 58% કરી શકાય છે. તો સામાન્ય રીતે સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં સુધારો કરે છે, તો જેની સત્તાવાર જાહેરાત છે તે પછીથી કરવામાં આવતી હોય છે. તો સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ આપવામાં આવે છે અને પેન્શનરોને ડીઆર આપવામાં એટલે કે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ આ વખતે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો થાય તેવા આપણી સામે આંકડા હાલમાં આવી રહ્યા છે, કારણ કે મોંઘવારી ભથ્થું છે તે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટાને આધારે નક્કી કરવામાં આવતું હોય છે. તો આ વખતના ડેટા એવું દર્શાવે છે કે મોંઘવારી ભથ્થામાં 3 અથવા તો 4%નો વધારો થઈ શકે છે.
તો આ સાથે હવે વર્તમાન 55%થી વધારીને ડીએ છે તે 58% કરી શકાય. અને સામાન્ય રીતે સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે અને જેની સત્તાવાર જાહેરાત તે પછીથી કરવામાં આવતી હોય છે. જો કે વાત કરીએ તો જે જાન્યુઆરીનો જે ડીએ વધારો હોય તેની જાહેરાત ખાસ કરીને માર્ચથી એપ્રિલમાં કરવામાં આવતી હોય અને જે જુલાઈનો ડીએ વધારો છે તેની જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ થતી હોય છે. તો વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો થતો હોય અને સરકારી કર્મચારીઓ હોય તેને મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે, જ્યારે પેન્શનરોને મોંઘવારી રાહત આપવામાં આવે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈનો ડેટાનો સંદર્ભ મળ્યો છે એક જાતનો. તો સામાન્ય રીતે સરકાર દર 10 વર્ષે મોંઘવારી ભથ્થામાં મોટો એવો વધારો કરતા હોય છે અને 10 વર્ષે તેમના કર્મચારીઓના પગારમાં મોટો ફેરફાર કરતા હોય છે. તો તેને સુધારવા માટે પગાર પંચની રચના કરવામાં આવે છે. તો સાતમું પગાર પંચ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થવા જઈ રહ્યું છે, જે 1 જાન્યુઆરી 2016થી અમલમાં આવ્યું હતું. તો હવે બધાની આઠમા પગાર પંચની રચનાની રાહ જોઈ રહ્યા છે. તો એવી અપેક્ષા છે કે આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ સરકાર દર 10 વર્ષે મોંઘવારી ભથ્થાને આધારે કર્મચારીઓના તેમજ પેન્શનરોના પગારમાં અને પેન્શનમાં મોટો એવો ફેરફાર કરતી હોય. તો સાતમું પગાર પંચ છે તે 31 ડિસેમ્બર 2025ના રોજ જે સમાપ્ત થવા જઈ રહ્યું છે અને ત્યારબાદ એવી ધારણા છે કે 1 જાન્યુઆરી 2026થી નવું પગાર પંચ છે તે અમલમાં આવવાનું છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો વર્ષમાં બે વાર ડીએ વધારવામાં આવતું હોય છે. તો સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થા એટલે કે ડિયરનેસ એલાઉન્સ ડીએમાં વધારો કરતી હોય અને જેથી કર્મચારીઓના પગારમાં પણ વધારો જે વધતી જતી ફુગાવાની અનુસાર ગોઠવણ કરી શકાય. અને જાન્યુઆરીમાં ડીએમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, જે 53%થી વધીને 55% થયો. તો હવે જૂનમાં All India Consumer Price Index for Industrial Workers એટલે કે એઆઈસીપીઆઈ આઈડબલ્યુના ડેટા પછી તેમાં 3 ટકાનો વધારો થવાની એક ધારણા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય અને તે વધારો છે તે All India Consumer Price Index નામના જે ડેટા હોય તેને આધારે થતો હોય છે અને આ વખતે ડીએમાં 3 ટકાનો વધારો થવાની એક ધારણા છે મિત્રો.
ત્યારબાદ અંતમાં વાત કરી લઈએ તો ડીએ આટલું બધું હોઈ શકે છે. તો ડીએ આ ફોર્મ્યુલા મુજબ ડીએમાં 58.18%નો વધારો અપેક્ષિત છે. તો સરકારની જાહેરાત પછી ડીએને પગારમાં મર્જ કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની જાહેરાત તહેવારોની મોસમ પહેલાં કરવામાં આવે છે અને આવી સ્થિતિમાં આ વખતે પણ ડીએ વધારાની જાહેરાત ઓક્ટોબરમાં દિવાળીની આસપાસ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને તહેવારોની સિઝન ચાલતી હોય ત્યારે સરકાર છે તે પોતાના કર્મચારીઓ તેમજ પેન્શનરોને મોટી મોટી ભેટો આપતા હોય, જેને કારણે તેમના બધાના તહેવાર સારા એવા ઉજવાતા હોય. તો આ વખતે એવો અંદાજ છે કે ઓક્ટોબરમાં દિવાળી છે, તો દિવાળીની આસપાસ તેની જાહેરાત કરવામાં આવી શકે અને કર્મચારીઓ તેમજ પેન્શનરોને જે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ છે તે મળી શકે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ YouTube channel Bhavesh Makwana News પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.